મહેસાણા તાલુકાના જોરણગ ગામે આવેલ મા ખ્યાતિ હોસ્પિટલ દ્વારા મેડિકલ કેમ્પ કરવામાં આવ્યો હતો, જેમાં આરોગ્ય વિભાગ દ્વારા હોસ્પિટલ પાસે ખુલાસો માંગવામાં આવ્યો હતો. જે બાબતે જોરણંગ સાર્વજનિક હોસ્પિટલના મંત્રી વિપુલભાઈ પટેલે તેમના મંતવ્યો જણાવ્યા હતા. રિપોર્ટર સિદ્ધરાજસિંહ ઠાકોર, મહેસાણા.
અમારી હોસ્પિટલ જે આપણા ગામમાં આવેલી છે અને એને ટૂંક સમય પહેલાં દેવ દિવાળીના દિવસે ત્રણ વર્ષ પૂરા થયા છે. અત્યાર સુધીમાં આપણી હોસ્પિટલને પચાસ હજારથી વધારે દર્દીઓએ સેવાનો લાભ લીધો છે. અહીંયા બહુ જ નજીવી કિંમતમાં દરેક દર્દીની સેવા કરવામાં આવે છે. ફક્ત દસ રૂપિયા કન્સલ્ટિંગ ફી રાખેલી છે તથા મેડિકલમાંથી દવાઓ પણ એકદમ નજીવી કિંમતે મળે છે. આના સિવાય અહીંયા કન્સલ્ટિંગ ડૉક્ટર્સમાં ઓર્થોપેડિક એટલે કે હાડકાના રોગના નિષ્ણાત, ગાયનેક ડૉક્ટર, સ્ત્રી રોગના નિષ્ણાત.